पूरी करो, हमारी मांगे पूरी करो। संगठन।
આજરોજ અમે ગામના નાગરિકો તથા જાગૃત યુવાનો એમની સાથે ચોકડીથી લઈ પોલીસ સ્ટેશન સુધીની એક નાનકડી રેલી કરી હતી. રેલીની માંગ એટલી હતી અમારી કે જે રીતે આ ટ્રકવાળા, હાઈવાવાળા ઝઘડિયા રાજપારડીથી લઈને મુલત સુધી જે બેફામ ચાલે છે, એની નીચે લોકો કચડીને મરી જાય છે. હમણાં 3 દિવસ પહેલાં એક નવ યુવાન છોકરો, 17 વર્ષનો, 18 વર્ષનો છોકરો, એને કચડી નાખેલા, બરાબર, એ મૃત્યુ પામેલો છે. એને ન્યાય અપાવવા અમે લોકો ગઈકાલે પણ ભેગા થયા અને આજે પણ ભેગા થયા છે. અમારી માંગ એટલી છે કે જે સ્પીડ બ્રેકર છે, સ્પીડ બ્રેકર બનાવે અને જે રોંગ સાઈડ પર જનારા બેફામ લોકો હાઈવાવાળાને જે પોલીસ અધિકારી ત્રણ ગાડી બે બે કે ત્રણ મૂકીને એમને બંધ કરાવે. અને જે રીતે આ ટ્રાન્સપોર્ટરો બેફામ બનેલા છે, બરાબર, લોકમુખે એ ચર્ચા પર જાણવા મળે છે કે ભાઈ, એ લોકોનું પેકેજ પહોંચી જાય એટલે કાર્યવાહી થતી નથી. પરંતુ હવે એવું ના થવું જોઈએ. આજે બધા ભેગા જાગૃત યુવાનો ભેગા થયા છે. અમે 5 દિવસની રાહ જોઈશું. 5-6 દિવસ પછી ફરીથી અમે અમારી માંગો પૂરી નહીં થાય, કાર્યવાહી નહીં થાય, પોલીસ દ્વારા આ ઝુંબેશ નહીં ચલાવે અને નશાની હાલતમાં લોકો ગાડી ચલાવતા લોકોને પકડી નાખે છે એ બંધ ના કરાવે, તો અમે આવતા મંગળવારે ફરીથી રસ્તા રોકો આંદોલન એવી રીતે કરીશું કે કોઈ રસ્તામાંથી ઉઠવાના નથી. અમે નાનકડું આંદોલન નથી, અમે બહુ વિશાળ આંદોલન કરવા પછી મજબૂર બનીશું. માટે અમારી માંગ આટલી છે કે તમે આજે બેફામ બનેલા ટ્રક ડ્રાઈવરો, બેફામ બનેલા આ માફિયાઓને તમે બંધ કરીને આ લોકોનો જીવ બચાવો, એટલી જ અમારી નાનકડી માંગ છે. જય હિન્દ.